રાજસ્થાનના નવા બનેલા ડીડવાના જિલ્લાના મકરાણામાં મંગળવારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અકસ્માતથી બચી ગયા હતા. અહીં અમિત શાહનો રથ રોડ પર ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાયો હતો. આ પછી શાહને રથમાંથી નીચે ઉતારીને બીજા વાહનમાં બેસાડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ કેન્દ્રીય ગૃહમંત્રીનો રોડ શો રદ કરવામાં આવ્યો હતો. તે જ સમયે સુરક્ષા કર્મીઓ શાહને કારમાં લઈ ગયા અને આગળ વધ્યા હતા. આ મામલે ભાજપના રાષ્ટ્રીય મંત્રી અલકા ગુર્જરે કહ્યું કે દેશના ગૃહમંત્રી સાથે આવી ઘટના બની તે ખૂબ જ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સુનીતા ભીચરના સમર્થનમાં બપોરે મકરાણામાં જાહેર સભાને સંબોધિત કર્યા પછી અમિત શાહ સાંજે પરબતસર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમને ચૌપાલ કાર્યક્રમમાં ભાગ લેવાનો હતો. રસ્તામાં અમિત શાહનો રથ રસ્તા પર લટકતા વાયરો સાથે અથડાયો હતો. ત્યારબાદ અમિત શાહની કારને રોકી દેવામાં આવી હતી અને તેમને અન્ય વાહનમાં મોકલવામાં આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.